સુરતના ભેસ્તાન વિસ્તારમાં સગીરની હત્યા મુદ્દે પોલીસે કડક કાર્યવાહી કરી છે. કુખ્યાત સલમાન લસ્સી ગેંગના ત્રણ મુખ્ય આરોપીઓને દબોચી લીધા છે. મહત્વનું છે કે સુરતના ભેસ્તાનમાં મિત્રને ઠપકો આપવાની અદાવતમાં ઉત્તર પ્રદેશના વતની શકીલ પર સલમાન લસ્સી ગેંગના સભ્યોએ હુમલો કર્યો હતો, જે બાદ શકીલનું મોત નીપજ્યું. આ કેસમાં પોલીસે હવે ત્રણેય આરોપીઓને દબોચ્યા છે, જેમાં મુખ્ય સૂત્રધાર સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી, ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ અને શાહરૂખ અંસારીની ધરપકડ કરાઈ છે. પકડાયેલા ત્રણ પૈકી બે આરોપીઓએ પાટા બાંધેલા છે, જેથી ઇજાગ્રસ્ત થયાનું નાટક કરતા હોવાની આશંકાએ હવે એસીપીએ સારવાર અંગેની ફાઇલો મંગાવી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલા તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
ગત તારીખ 23/10/2025ના રોજ મોડી રાત્રે લગભગ 11થી 11:30ના સુમારે અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન, કે જે જે ડિવિઝન અને ઝોન 6 હેઠળ કાર્યરત છે, તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સુહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુનાઓએ તેમની ફરિયાદમાં જણાવેલ હતું કે સામેવાળા ચાર આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો, છરીથી હુમલો કરેલ હતો, જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે.